મારા બેટાનું ઋતુ બદલી છે ને તે મોતો થઈ ગયો બહુ, અને એમાં દોઢ કરોડ મારા બેટાના કામે દસ દાડે દસ દાડે ધક્કા ખવડાવે છે. હવે શું કરવું કહો? અને એક તો પૈસાની તણ હોય અને એમાંય રાડ્યું. આમ જો જો મારે એક તો કોમ રબડેલું છે કોમ તું મારા બેટાને શું કરવું કે દવાખાના દવાખાના.
પૂરા ચમણા ગયો તો
હા, બસ આ દવાખાને ગયો તો.
સના દવાખાને? આ પ- આ ભણવા જતો કે શું લ્યા?
એટલે આ ભોડું આવી શું અમારી મસ્કરી કરો તમે?
ચમ?
એટલે હમણાં હું બીમાર થઈ ગયો તો ને તે દવાખાને રાધન પર જઉં છું.
એટલે આ પણ બે જોજો નકરા બોના ઘારતા વાળા તમે મોદાસના થો છો, મોદાસના તો આખો દાડો ફરતા ને મોદાસના થો છો.
એટલે આ ભોડું આ ગૌ વાટી વાટીને ગળામાં શેપટ પહેરી ગઈ ને તે આ શરદી ને ઉધરો ને તાવ ને બધું વેટી ગયું. હારું
નોતા પાખંડ કર્યા વગર, પૈસા ભાજ્યા વગર આમ ધંધો કરો, ધંધો ને મોદા ઘડીકમાં જ થઈ ગયો લગી હાજો હરો છે ને નોતા પૈસા શું કામ ભાગો છો?
ચમ અલ્યા?
આ તો આવા કમ્પ્લીટ થઈ રહ્યા ને ઘોડા જેવા નહોતું દવાખાને જવાનું.
અલ્યા પણ મોદા પડે એટલે દવાખાને તો જવું જ પડે, તો ચાકન જવાનું.
આ જોજો અમે ચેવા કમ્પ્લીટ છે ઘૂઘરા જે કુદી મોદાઈ થાય તો નોતા ધતેંગ કર્યા વગર કામ કરતા જોર આવે છે ને એટલે આમ નકરા ધતેંગ કરો નોતા થોડ્યા જો રાધનપુર રાધનપુર દવાખાને
પણ તમારે તો ઘરે પડી રહ્યું હોય ચોથી તમને તાવ આવે લ્યા.
વાત કરો છો. હવે હારું જો જો જો
અમારે તો પણ નવરું તાપનું મત મત ને મત મત કરવાનું.
તો અમી નહીં મચતા હોય.
તમે તો સુખિયા માણસ એટલે ચોથી મત, અમે તો ગરીબ માણસ રહ્યા.
હારું જો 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 સોના મને જો.
તાર શું મારા બેટાના બસ આવો ને આવો આવે, દવાખાને કોઈ જવા દેતા નહીં. કદાચ હડો આપણે આડાવડા પૈસા વાપરતા તેમ થાય કે આડાવડા પૈસા વાપરા. આ કોમ કરી કરીને અને આ તડકો મારા બેટાનો ચેવો તપે હે તો જુઓ, પણ મોદા જ પડે ને. હવે ખરા બપોરે તારી ઘઉં વાઢવાના હોય એટલે પણ ના મોદા પડે. અને તોય મારા બેટાને વસ્તી એવી કે તમે તો અમથા મોદા પડો, અમથા ફરવા દો છો.
તાવે એવો આવ્યો હે, ઉધરો થઈ ગઈ.
અલ્યા શું કરે રોકા?
આ કોમ કરેલો કાકા, હજુ દવાખાને
સનો દવાખાને?
તાવ આવ્યો છે.
અલ્યા પણ આખો દાડો કામ હમ કોઈ કરવું નહીં ના ઘરનું કામ કરે એમાં તાવ શેનો આવે તને?
પણ તાવ તો બાપા આવે, બધાને આવે, મને છે એકલા ના આવે.
વાત કરે આવો ઘોડા જેવો થયો ને હોજે ને હવારે આખો આખો રોટલો ખાઈ જાય તાવ આવે નહોતું.
તાવ આવ્યો હજુ તમે દવાખાને.
એ દવાખાને નથી જવાનું. અને જઈ જવું એટલે સરીક્ષા જઈ ગયો.
ઈ પેસું પાવે રો બાપડો.
એટલે સરીક્ષા આજા એ ડોલીને મિલ દે. ઓલા ફેશન અહીંયા કરવા જતો કે નતો જો જોતો ને તો બાબા my my તું ને કામ કરવાનું અને તું પાખંડ કરે કામ રે અને હું ક્ષેત્ર ઓટો મારતા આવું.
જો તો બસ એક છોકરો હરખો પાડી ગયા હે, એક ને તો હડિયા હડિયા ને હડિયા હડિયા.
આ અલા કામ કેટલું કરે તને ઘરનું હોપ્યું છે ને ખેતરનું હોપ્યું, ખેતરનું કામ કરે છે.
ઓના કરતા ઓના કરતા મરી ગયા હોત તો સારું.
હવે ઊભો થાય ઓલો ખાવાનું કરે ને હું ખેતર ઓટો મારી નાખ.
પણ તમે કરો ને તાર.
હા તું જાન લપા કર્યા વગર
કંટાળો કંટાળો માતના.
હેડો હું ખેતર જતા હોઉં. એ તું ભેંસી વેસી પાણી ન્યાય કરજે અને તું ખાવા કરજે.
હારું.
તો કાકાએ માથા ભારી હ, જેના ભાઈને બહુ કંટાળો લેવડાવો.
અરે થઈ ગયો સારી શું?
હા.
Oh my oh my.
આયો. શું?
અલ્યા ઘડીક પગ ખોજી, તાવ આવ્યો જબર મને તો.
હું તાર
આ હાથ ખોદ, હાથ પગ નહીં પયા હવે.
તો એનથી હરવું કેટલું હોય?
હા હા.
લ્યા સરી છે, શું કરો રહ્યા છો?
હા. આ ઓને તાવ આવ્યો તો હાથ ખોદતો હતો.
લ્યા હું એવો જો છોકરાને તો જબર તાવ આવ્યો છે લ્યા.
મારા કાકો એ બહુ કંજૂસ મારવાડી, ઓને દવાખાને નહીં લઈ જતા.
લ્યા તાર કાકો તો અમે જબર કંજૂસી છે ગતું, આ છોકરાને જોઈએ જેટલો તાવ આવે દવાખાને લઈ જવો પડે.
હા,
એટલે શીખા કની હોજ પાછો છે તમે ન કહેતા?
કા પણ કોઈને નહીં માનતા.
કીધું તું મારવા આવે છે.
અલ્યા જુજી, આવો કંજૂસી તો બાપ કોઈને ના હોય ના.
કાલ કાલ અમર ધોકો છોડે ને બે જણાના, તે ઓને કાલે દવાખાને ઈ તો લઈ ગયા ચોકથી ઉસીના કરી તારે ઓનો ના કોનો પગ ભાજી નાખ્યો કાલે.
હં હં ના ના, તેમાં તો એને વધારે તાવી માર્યો હોય ને તેમાં તાવ હોય વધારે લાગે હો.
હોવે.
હા
અને તા તો માર પપ્પા કાકો જેવા હે, નકે ઓલો જીગલો નહીં રહ્યો આપણા ગામમાંથી, એને હમણે પંદર તાવ આવ્યો.
હોય. હા
ચોક જો તો બિયાનો તાવ આવ્યો ને, તમે જુઓ તરત દવાખાને લઈ ગયા.
હા એટલે હવે તારા બાપ જ કંજૂસી છે. હું દવાખાનેથી આવતો હતો ને તો મને કહેતા તમે તો અમથા પૈસા વાપરો છો.
તાર હા,
એટલે અમથા એમને આ તમે તો આજે મોદા પડ્યા અને હમણે આ ના લઈ જાય ના લઈ જાય ને દવાખાને તો ખોટા પચાસ પચાસ હજારમાં ખોજ ખાલે દોઢ કરોડ પછી તમે હટ ના જતો.
આખો દાડો રખડ રખડ કરે. તાર
પણ મેલેરિયા ચુકુન કુનિયા બધું થાય. હવે
ખીચામાં કોઈ હોતું નહીં ને આખો દાડો રખડ રખડ કરે હે.
હવે કોક તાર બાપનો આઈડિયા કરવો પડશે. આડો આપણે આઈડિયા કરો, તને દવાખાને ના લઈ જતા ને એ કંજૂસીને ગમે એમ કરીને પૈસા ઘટાવો હો.
હા હા, સારું
હડો લે સરિયા, તો મારી વહે હેડો તમ તાર હો.
ચકન જાસુ હેડો.
ચાલે સોચે.
એનું કોક કરવું જ પડશે ને કે આ આ છે કંજૂસી માયલો કંજૂસી છે, કશું નહીં કરે પાછો.
આપણે પેલો ધોકો લઈ લે ને હેડે. હોવા.
અને આ હમણાં છોકરા કોઈ બે ખબર હે ને અત્યારે કેટલો રોગ આવ્યો, રોગચાળો ફાટ્યો છે, કોઈ ખરજવા થયા છે, કોઈ ઉધરો થઈ છે, કેટલું બીમાર છોકરા થયા છે અત્યારે તો.
ખબર હે. તાર પેલા જીગાના ખાલી થોડુંક વાગ્યું ને તો એમ કાકો ઠેઠ દવાખાને લઈ ગયા પાટણ.
હમ હાર હાર હેડો, તમને લઈ જાય હેડો. એટલે એટલે સરખિયા
અલ્યા બસ બસ,
હા હા.
આપણે સુલો રહ્યો સુલો, અહીંયા કોલસો લેતા આઈડિયા હું પાછ તમને બતાવું બધે તો. હા ફટોફટ.
શક્કર આવે હે.
એટલે તું મામા કરીને બધું તો હમણાં તને નહીં બાકી હું તો ને દવાખાને લઈ જાય બેટાના. આપણી કાને આઈડિયા લાવ લાવ્યો ને લાય. હા હા આઈડિયા કરવાનો છેડો. હા
હા, આ મારા બેટા શેતુડીનો સયણો સારો છે. હવે હુઈરું છોકરા ખાવા કરે છે અને પછી જાય હતા શાંતિથી હુઈરું હેડો હતા, ચિંતા નથી. હવે એકને ભેંસું પાવા મેલ્યો હે અને એક જાશે એવું લે.
અલ્યા એ આજુ તાર બાપ પહોંચ્યો છે, પણ એ કશું બોલતા નહીં હો.
હારું.
શું કીધું? સોના મના જો આઈડિયા આપણે કરવાનો, તને ખબર હે?
મને તાવ વધારે આવ્યો.
તું બોલીશ હું આઈડિયા કરી લાવું. બોલતો નહીં હો. આપણો આઈડિયા છે. ચલો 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 ખરી, ચલો એ ચલો, હું બોલતા નહીં હો.
મારા બેટાનો ઓલા આમ તો ઘણો થઈ ગયો લાગે, હવે રોટલા થઈ ગયા છે, જવું ખરી. લે જતા તો હશે ને, આ તેના કાળા મસ્ત ચમ થઈ ગયા? કોઈ થયું શું? જવું પડશે મારે. શું આ તો કોક થઈ ગયું છે હવે, એકદમ જવું પડશે મારે.
કાળો તાવ છે ને, હવે શાંતિ સર હુઈ જો.
હા
અને હું શું કહું છું, આપણે તાર બાપ આપણે આપણે ગોતતો ગોતતો આવે છે, અને તમે કહેતા નહીં કે આપણે કોલસો સોપડ્યો હો.
હા હારું હારું
આ પૂછો ને તો કહેવાનો હતો કાકા મોટો રોગ થઈ ગયો હો.
હારું.
બેટા ઢાકો ઉખડી જવું પડે. સરખિયા કહેતો નહીં, શું કીધું?
હા હા હો.
ને પાસે આવું ને તમારે આડી રહેશે.
અમે બહુ પાવર કરે એનો ફોક ફોક ઉતારવો તો અમે.
હોય હારું, હું હવે ઘરે જવાનો છું હો. એ હારું હો, પૂરો.
હારું ઉતાર મૂકો.
મારા બેટાના તો બે બે હોજ્યા. એટલે કા એ ઉભો થા, ઉભો થા, ઉભો થાજી બટી.
હા
આ પૈસા ચા પડે હટજી, માં દવાખાને જાવું હે.
ચમ?
આ આ શું થયું મને જોજી તું.
અરે અરે, આ તો પેલો રોક્યો.
અરે એ અડીસના અડીસા તો ભયંકર રોગ હે ઓલો ચીપીલો આવી લંબી.
અલા પણ મારે દવાખાને જવું પડે, તું પૈસા લાવજે હટજી.
હવે ઘરમાં ચોય પૈસા નહીં, નહીં જાવ, આ તો મટી જશે હાથે.
અલા મટી ના જાય હટજી તો ઉપર. ઓલા ભૂરા કાકા તું બોલાતા જાય.
આ તો પાછું પંદર દાડામાં તો દવા ના કરે તો મરી જાય મોણા.
તું તું એકદમ જાજી ભૂરા કાકા બોલાવતા જાય, મારે દવાખાને જવું છે. હટ એકદમ ના મટી જાય, દવાખાને જવું પડશે બટી મારે.
એ તો મટી જશે.
આ ચીવો રોગ થયો હે જુજી, કાળા મશ આ નખ થઈ ગયા જુજુ, કાળા મશ.
કાકા તમે ખોટા શું કામ ભૂરિયાન હાડવા મેલ્યો સરીસિયા?
અલ્યા પણ આ રોગ ચીવો થયો છે જુજી, આ હું મરી જો હવે, મરી જો.
આ પણ તમે કહેતા કે આ તો મટી જાય ના તો મટી જશે, ઘરમાં પૈસા ખોટા શું કામ આલવા બારે?
પણ બટ્ટી તને દવાખાને હવે લઈ ગયો ને આ
અને આ તો પંદર દાડમ તો માણસ મરી જાય બરું.
અલ્યા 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 જુઓ ને આ રોગ ચેવો થયો, જોજો મને આ કાળા મસવા થઈ ગયા છે.
અલ્યા છોકરા ભાઈ શું હતું કહો? અલ્યા હું આ તો અલ્યા રોગ છે, જબ્બર ખતરનાક રોગ છે આ તો.
ઓવે આડશો ની ચી પીલો છે.
અરે બાપા,
હે આ આ રોગ રહ્યો ને, જો દવા ના કરો તો પંદર દાણ તો મને મરી જાય.
હા
આખો હશે ને હડો પડે, આ હાથ ને હાથ કપાવવો પડે.
ઓલા પૈસા પડ્યા લાવજો ને, રિસ્કાવાન ફોન કરજો, હેડજો
હવે તમે હાથી લઈ આવજો.
ફોન કરજો રિસ્કાવાન, મારે જવું પડશે.
રિસ્કા વાળા તો કરું પણ પણ બેહો બેહો, તમે તો કહેતા, હા તમે તો કહેતા હતા હાથે મટી જાય હે ને.
પણ આ
હે
આ હાથેના માટે દવાખાને જા, તું ક્યાં દવાખાને ગયો તો હવે તું
હું તો રાધન પર ચોકડી પર દવાખાનું રહ્યું ને, જબર દોડ કરશે,
આજથી ફોન કરીને કેસ કરાવજે, ડાયરી કેસ નોંધાઈ દીજે, દવાખાને જવું પડશે.
કેસ નોંધાવું ને. પણ તમારે
આ છોકરાનો બે નોંધાઈ દે અને દવાખાને હું લઈ જઈએ, ચારનો રાડું કરકે કરે છે.
બચારો છોકરો તો ચાનો હેરાન થાય, તમે ચાના આ આટલામાં હેરાન થવાનો તો છોકરો કેટલો મોદો પડે.
હેડજો હેડજો, મારે જવું પડશે તાત્કાલિક હવે ચોવીસ કલાક.
હે હા પૈસા તો લઈ લો.
પૈસા
પૈસા હું લઈ લ્યો હેડજો.
સારું શાંતિ રાખો, બેહો બેહો, હું બેહો, હું તમને વાત કરું.
ચમ પણ બે નહીં મેં પડે તો સુધી હું મરી જુ આપ તો સુધી હું મરી જુ.
હે અલ્યા પણ નહીં મારો, બેહો બેહો બેહો. આ તો તમારો રોગ રહ્યો ને કોઈ નથી.
હા ચમ
આ તો જુઓ આર્યા ને, આ જો આ જતું રહ્યું કે ના જતા રહ્યા?
ઓએ
આ તો મેં કોલસો તમને છોપડે તો કોલસો.
સરીશા હવે હાની દવા કરી જબ્બર સીધા દોરી જેવા થઈ ગયા પોતે.
અલ્યા આવું કરાતું હોય છે ભડું, આ જીવ જતો ને કોકને આવી મસ્કરી કરાય?
અલ્યા મસ્કરી નથી કરી. તમે આ છોકરો મોદો હતો તો તમે એને દવાખાને ના લઈ જવા પડે.
કોઈ દી આવી મશ્કરી નહીં કરે.
હું દવાખાને જઈને હતો તો તમે તો કે આમ ત્યાં પૈસા વાપરવા દો છો, આમ કરો તો કોઈને દવાખાને થાય? કોઈ ના ચાલીકતા હોય ને ત્યાં દવાખાને જતા હોય. તમે તો આટલા કાળા હાથ થઈ ગયા, આમાં તો ગભરી ગયા હતા.
હવે પેલા મારી ભૂલ ભૂલ ને ભૂલ, હવે એને દવાખાને હું લઈ જઉં અને બધાને લઈ જઉં દવાખાને, હું છોકરાને બે લઈ જાઉં, તું આન કરી રહે તું અને દવાખાને હું લઈ જાઉં.
હમ હારું આને લઈ જા જોડો, હું જવું છું હો.
એને દવાખાને છોકરા હેડજો
બચારાને કોણ
મારા બેટાના.
લઈ જાઉં, હેડ હેડ દવાખાને લઈ જાઉં.
કોણ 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 કરાવે.
અને જુઓ મિત્રો પાછું આ મારા જેવી કંજુસાઈ ના કરતા, નકર આવું થશે, લોભિયાનું ધન પાછા ધુતારા ખાશે. અને અમારા વિડીયો અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ તો જરૂરથી કરજો પાછી
સાચી વાત.
જરૂર જરૂર હોય સો ટકા.
હો.